Ram Ram Sitaram બધાને. આપણે ઇઝરાયલના ખેતરું બહુ જોઈએ, આજ ઇન્ડિયાના ખેતરું બતાવીએ આપણે. આ ખેતર આપણું પોતાનું. અટાણે આપણે પાણી વારીએ, આગળ ફુવારા પર ફેરવવાના છે આપણે. આ સાઈડ પેલા ઘુમરો મારતો હવે ચેક થઈ જાય બધું, પછી ફુવારા ફેરવીએ આગળ. જોજો માંડવી બધાય કેવી છે, જરાક કોમેન્ટમાં કીજો. ને આપણી હે ને જ્યાં આ વડન જંગલ છે, ભૂન ને રોજ ને આવે એટલે જોવા ધક્કો થાય કાંઈ એમ. ને કઈ એક દી આવે એટલે વીઘો એક સાફ કરી જાય. અટાણે શેરી ઘર પાણીનું જ કામ ચાલુ છે, પાણી જ વારે બધાય. આપણી આગળ ફુવારા ફેરવવાના છે. પાછી લાઇટ અમારે આવે જોરદાર, ગમે ત્યારે મોટર ચાલુ કરો લાઇટ હોય જ, કોઈ દી જતી જ નથી. એટલે એને કામ કે લાઇટ સરખી હોય એટલે ગઈ ગા પીએ જાય. બે વીઘા પીવરાવતા હતા ત્રણ દી થયાનું, બધા આગળ પીવા આવ્યું તો એવું ફુવારા ફેરવવાના હે નથી પાછા. એવી અમારે લાઇટ આવે સરખી. એક જણું તો મોટરને ટાટરી જ જોઈએ, કાર ફુવારા ફેરવવાના થાય, લાઇટ તો જતી નથી. જીબીમાં ફોન કરીએ તો એ બી સાડા અહીં કહે કે ફોલ્ટમાં હે, રિપેર કરીએ.
એ બિચારા ચોવીસ કલાક રિપેર કરે હમણાં તો light, એટલે હજુ ફોલ્ટ કઈ જગ્યાએ થતો હોય. હાલો તો આપણી મોટર હે ને બંધ થઈ, ફુવારા ફેરવવાનું કામ ચાલુ હતું કંઈ ગયા ત્યાં ફુવારા ફેરવી નાખીએ. પાછું મોટરનું રખોલું કરવું છે. જ્યાં પાડોશમાં એક મોટર ચાલુ છે, દેખાતું ના અવાજ આવે રગે. એક આ ચાલુ છે ને એક અહીંથી આગળ આ બે મોટર ભરી ચાલુ રાખીએ. આ ખેતર ફૂલ પુરાણું ડેકા લઈએ હાવ. તે આમાંથી ફુવારા છે ને આ ખેતરમાં ફેરવવાના હે આપણે. લાઈટ હરખી રહે તો હાંજ થાય તો પી જાય આ બધું. આ પીએ જાય એટલે પાછો ઉપર એક કટકું હા ના ફુવારા પુગાડવા જાય, એના હલાડિયા બધા કરવા જાય જ. હાલો તો મોટર બંધ થઈ ગઈ, ફુવારા ફેરવે નાખીએ પહેલાં આપણે.